મિત્રો, આજના વિડીયોમાં આપણે જાણીશું માતા સતીના શરીરથી ઉત્પન્ન થયેલ 10 મહાવિદ્યાઓની ઉત્પત્તિની વાર્તા. તો મિત્રો, વિડીયો અંત સુધી અવશ્ય જુઓ અને જો તમે અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેવી. એકવાર દેવી સતીના પિતા પ્રજાપતિ દક્ષે એક યજ્ઞનું આયોજન કર્યું. તેમાં ભગવાન શિવ સિવાય તમામ દેવી દેવતાઓ અને ઋષિઓને યજ્ઞમાં બોલાવવામાં આવ્યા. હકીકતમાં દક્ષ ભગવાન શિવને પોતાના શત્રુ માનતા હતા અને સમયાંતરે ભગવાન શિવનું અપમાન કરવાની તક શોધતા રહેતા હતા. આ ઈચ્છાને લીધે દક્ષે ભગવાન શિવ અને સતીને યજ્ઞમાં આમંત્રણ ન આપ્યું. જ્યારે દેવી સતીને ખબર પડી કે તેમના પિતા દક્ષ યજ્ઞ કરી રહ્યા છે, ત્યારે દેવી પણ યજ્ઞમાં જવા તૈયાર થઈ ગયા. ત્યારે ભગવાન શિવે સતીને કહ્યું કે આપણે આમંત્રણ વિના એ યજ્ઞમાં ન જવું જોઈએ. ત્યારે સતીએ દલીલ કરી કે તેમના પિતાના સ્થાનની મુલાકાત લેવા માટે તેને કોઈ આમંત્રણની જરૂર નથી. ત્યારે ભગવાન શિવે દેવી સતીને સમજાવવાનો ઘણો પ્રયાસ કર્યો, પરંતુ સતી રાજી ન થયા અને ભગવાન શિવ વારંવાર દેવીને રોકી રહ્યા હતા, જેના કારણે દેવીએ ભયંકર રૂપ ધારણ કર્યું. જ્યારે શિવજી દેવીને ક્રોધિત જોઈને ત્યાંથી જવા લાગ્યા, ત્યારે માતા સતીના 10 અલગ અલગ સ્વરૂપો 10 દિશાઓમાંથી પ્રગટ થયા. આ 10 સ્વરૂપોને 10 મહાવિદ્યાઓ કહેવામાં આવે છે. કાલી, તારા, ત્રિપુરા સુંદરી, ભુવનેશ્વરી, છિન્નમસ્તા, ત્રિપુરા ભૈરવી, ધુમાવતી, બગલામુખી, માતંગી અને કમલા આ 10 મહાવિદ્યાઓના નામ છે. થોડા સમય પછી દેવી શાંત થયા અને યજ્ઞ માટે પિતા દક્ષના સ્થાને પહોંચ્યા હતા. યજ્ઞ સ્થળ પર પ્રજાપતિ દક્ષે સતીની સામે ભગવાન શિવ વિશે અપમાનજનક વાતો કહેવાનું શરૂ કર્યું. દેવી સતી આ સહન ન કરી શક્યા અને યજ્ઞકુંડમાં કૂદીને પોતાના શરીરનું બલિદાન આપ્યું. આ પછી માતાએ પાર્વતીના રૂપમાં હિમાલયનું પર્વતીય રાજ લીધું અને દેવી પાર્વતીએ ભગવાન શિવને તેમના પતિ મેળવવા માટે તપસ્યા કરી અને તપથી પ્રસન્ન થઈ ભગવાન શિવે દેવી પાર્વતી સાથે લગ્ન કર્યા. મિત્રો, આવા જ અવનવા અને ધાર્મિક વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેવી. ધન્યવાદ.